એક કથામાં ગયો ને, અહીંની કથા જ નહોતી, શું કામ એનું કેવું જોઈએ. એક કથામાં ગયો ને એટલે મેં દાદાને કીધું, મેં હે દાદા તમારે આખી કથા પતી ગઈ, પાંચ અધ્યાય પતી ગયા, પ્રસાદ પતી ગયો, કે કઠિયારો ન આવ્યો? મને કે ચો ગામનો અલ્યા? મેં કીધું મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા, અમરેલી જિલ્લાનો. મને કે તમારા અમરેલી જિલ્લો આમ તો પહેલેથી પોસળ છે. મેં તો હું આ કથાને એને પાછળનું શું લેવા દેવા? મને કે આવું નથી. મેં તો શું છે? મને કે તમે લોકો છે ને હજી અમરેલીમાં હજી કાઠિયારા નકડું લોકડું વીણ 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 કરાવડાવો. અમારે મહેસાણામાં હાથ હાથ પેઢીથી અમારે કઠિયારો નકડું લોકડું વીણ વીણ કરતો હતો ને, આમ ના પાડી દીધી, નથી લોકડું વીણવાનું, પિસ્તાલીસ હજાર પગાર આલો, નથી આપણે લોકડું જ નથી વીણવાનું. એટલે અમારે કઠિયારો લોકડું વીણ તો બંધ થઈ ગયો, હજી તમારે ત્યાં લોકડું વીણ વીણ કરાય. એટલે કે એટલે આમાં થાય.